તાજેતરમાં રાજકોટ શહેરમાં અગ્નિકાંડને લઈને વહીવટીતંત્ર તમામ વિભાગને સાથે રાખી ઠેર ઠેર કાર્યવાહી કરી રહી છે, ત્યારે અમરેલી જિલ્લાના ધારી શહેરમાં આવેલા રિસોર્ટ તેમજ રેસ્ટોરન્ટ અને ચાની હોટલ ચલાવતા વેપારીની દુકાનને સીલ કરી કાર્યવાહી હાથ ધરાતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. જેને લઈ વધુ માહિતી આપતા ધારી મામલતદારે જણાવ્યું હતું કે નિયમો અનુસાર ફાયર વિભાગની એનઓસી હોવી જરૂરી છે. જ્યાં સુધી આ ફાયર વિભાગની એનઓસી નહીં મળે ત્યાં સુધી આ તમામ દુકાનો બંધ રાખવામાં આવશે. તો મહત્વનું છે કે આ કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાને રાખી ધારી પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ સ્ટાફ દ્વારા બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.
ગઈકાલે માન્ય કલેક્ટર સાહેબ અજય દહિયા સાહેબ તેમજ પ્રાંત અધિકારી શ્રી જાડેજા સાહેબના માર્ગદર્શન નીચે અમારી મામલતદાર ઓફિસની ટીમ ગઈકાલે સાંજથી અમે ધારી તાલુકાના વિવિધ રિસોર્ટ, રેસ્ટોરન્ટ ધારકો કે જે કોઈ પણ લોકો પરમિશન વગર ચલાવી રહ્યા છે એમની સામે કાર્યવાહી કરવાની સૂચના મળેલ હતી. જે અનુસંધાને ગઈકાલે અમે 7થી 8 જેટલા રિસોર્ટ તેમજ રેસ્ટોરન્ટો સીલ કરેલા છે અને આજે પણ એ કાર્યવાહી ચાલુમાં છે.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.